ભરૂચ બોટાદના હળવદમાં ખેડૂતો પર થયેલા પોલીસ અત્યાચાર સામે આમ આદમી પાર્ટીનો પ્રચંડ આક્રોશ. ભરૂચ જિલ્લામાં કાળો દિવસ મનાવી વિરોધ પ્રદર્શન. બોટાદ જિલ્લાના હળવદમાં ખેડૂતો પર પોલીસ દ્વારા થયેલ અત્યાચારની ઘટનાએ રાજ્યભરમાં ઉગ્ર પ્રતિક્રિયા જગાવી છે. આ ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પણ તીવ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. ભરૂચ ખાતે પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ કાળા કપડાં પહેરી અને હાથમાં પ્લેકાર્ડ લઈને પ્રચંડ વિરોધ નોંધાવ્યો, સાથે જ કાળો દિવસ મનાવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે ભાજપ સરકાર પર કડક પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકારના ઇશારે પોલીસે ખેડૂતો પર દમન ગુજાર્યું છે. લુખ્ખા તત્વો પર કાર્યવાહી કરવાને બદલે ખેડૂતો પર લાઠીચાર્જ કરીને સરકારે તાનાશાહીનો નંગો નાચ કર્યો છે. ખેડૂતોનો અવાજ દબાવવા માટે જે અત્યાચાર કરાયો છે તે કદી સ્વીકાર્ય નહીં બને. આ વિરોધ દરમિયાન આપના અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ આદમી પાર્ટીના ચેતવણી ભર્યો સંદેશ, જો ખેડૂતો પરના અત્યાચાર બંધ નહીં થાય તો રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવશે.
બોટાદમાં ગઈકાલે જે ખેડૂત પર અત્યાચાર કરવામાં આવ્યો, પોલીસ દ્વારા ભાજપના ઈશારે જે રીતે ટીયર ગેસ છોડવામાં આવ્યા, જેવી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો, એ ખૂબ દુઃખની બાબત છે. એક બાજુ ભાજપ કાયદો વ્યવસ્થા જાળવવામાં બિલકુલ નિષ્ફળ છે, બીજી બાજુ ખુલ્લેઆમ લુખ્ખા તત્વો વધી રહ્યા છે. પોલીસનું જે કંઈ પણ કાયદાકીય જે વલણ છે એ ખરેખર એ લુખ્ખા તત્વો ઉપર હોવું જોઈએ, પરંતુ ભાજપનો હાથો બની અને આજે જે પોલીસે જે રીતે વલણ કર્યું છે એ ખૂબ એક નિંદનીય બાબત છે. આમ આદમી પાર્ટી આજે સમગ્ર ગુજરાતની અંદર તેર ઓક્ટોબર એટલે કે ગુજરાત કાળા દિવસ તરીકે આજે ઉજવવાનું નક્કી કર્યું અને આજે જે ખેડૂતો છે એ ખેડૂતોના સમર્થનમાં આજે આમ આદમી પાર્ટીએ ભરૂચ શહેર વિસ્તારમાં પણ આજે ભરૂચની ટીમ દ્વારા આ ખેડૂત સમર્થન કર્યું છે અને આજે ભરૂચની જે ટીમ છે એમને પણ આજે આ કાળા દિવસની અંદર સમર્થન જાહેર કરેલું છે.